મારો માધવ મોહન છે કાળો, કાનુડો મારો લટકાળો, છતાં લાગે છે કેવો રૂપાળો, કાનુડો મારો લટકાળો. ગોપીઓના ઘરમાં ચોરી તું કરતો, મટકી ફોડીને સૌને માખણ ખવડાવતો. તારો કેવો અનહદ ઉપાડો, કાનુડો મારો લટકાળો. માતા જશોદાને કેવો પજાવતો, નંદ બાબાને તું કેવો મનાવતો. તું નટખટ છે કેવો નખરાળો, કાનુડો મારો લટકાળો. સુદામો તારે દ્વારે રે આવતો, ઝૂંટવીને તું એના તાંદુલ ખાતો. તેના કંચન મેલ કરનારો, કાનુડો મારો લટકાળો. કર્માબાઈનો ખીચડો તે વાલા ખાધો, સકુબાઈના રૂપ લઈને પાણી લા ભરતો. સાડીમાં તું લાગે રૂપાળો, કાનુડો મારો લટકાળો. વિદુરજીના ભાજીને રોટલો તે ખાધા, નરસૈયાના બાવન કામ કરી દીધા. ભક્તોની લાજ રાખી દ્વારિકા વાળો, કાનુડો મારો લટકાળો. દ્રૌપદીના ભરી સભામાં ચીર પૂરી દીધા, મીરાબાઈના ઝેરના અમૃત કરી દીધા. દેવ દયાળુ દ્વારિકા વાળો, કાનુડો મારો લટકાળો. કુરુક્ષેત્રમાં તું ઉપદેશ આપતો, અર્જુનને તું જીવન પાઠ સમજાવતો. ગીતાનો તું છે ગાનારો, કાનુડો મારો લટકાળો. આય રાણ્યું રાસ રમવા દ્વારિકામાં આવી, આ હીરોની ભીડ કેવી દ્વારિકામાં જામી. આય રાણીઓ સાથે તું રમનારો, કાનુડો મારો લટકાળો. મારો માધવ મોહન છે કાળો, કાનુડો મારો લટકાળો, છતાં લાગે છે કેવો રૂપાળો, કાનુડો મારો લટકાળો, કાનુડો મારો લટકાળો.